Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
એકદમ હેલ્ધી, ટેસ્ટી અને નવા સ્વાદમાં નવી vaghareli khichdi. તો khichdi તો તમે બહુ જ બનાવીને ખાધી હશે, પણ આવી khichdi કદાચ તમે ક્યારેય નહીં ખાધી હોય. એકદમ ઝટપટ બની જશે, હેલ્ધી, ટેસ્ટી, બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવશે. તો ચાલો ગરમા ગરમ નવી વઘારેલી ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી નવા સ્વાદમાં નવી વઘારેલી ખીચડી બનાવવા માટે એક વાડકી જેટલા ચોખા લેશો. અહીંયા તમારે ઝીણી વેરાયટીના ચોખા વાપરવાના. હવે ચોખા કરતાં અડધી મગની ફોતરાવાળી દાળ ઉમેરીશું. તમે મગની ફોતરાવાળી દાળની જગ્યાએ જો તમારી પાસે પીળી મગની દાળ હોય, મગની મોગર દાળ, તો તમે એ પણ વાપરી શકો છો, પણ ફોતરાવાળી દાળ સાથે ખીચડી વધુ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે દાળ અને ચોખાને થોડા મિક્સ કરી પાણી ઉમેરી ખૂબ જ સારી રીતે વોશ કરી લેશું. તો એકદમ સરસ ક્લિયર પાણી મળે ત્યાં સુધી બેથી ત્રણ વાર દાળ ચોખાને સારી રીતે વોશ કરી લેવાના અને પછી એનું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. હવે ખીચડીને એકદમ ઝટપટ તૈયાર કરવા કુકરમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીએ. તમે ઘીની જગ્યાએ તેલમાં પણ ખીચડીને વઘારી શકો છો, પણ ગરમ ગરમ વઘારેલી ખીચડીનો સ્વાદ ઘીમાં એકદમ સરસ લાગે છે. તો હવે અહીંયા ઘી ગરમ થાય એટલે એક તજનો ટુકડો, એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર અને અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. રાઈ થોડી ફૂટે એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. હવે અહીંયા મેં એક મોટી સાઇઝની આવા મોટા સ્લાઇસમાં કાપેલી ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીને બિલકુલ સ્કીપ કરી શકાય. સાથે અહીંયા મેં એક મોટી સાઇઝનું આ રીતે મોટા મોટા ટુકડામાં કાપેલું ટમેટું લીધું. અહીંયા એક નાનું બારીક કાપેલું બટેટું ઉમેરીએ, સાથે વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા ઉમેરીએ. હવે અહીંયા અડધા કપ જેટલા મકાઈના દાણા ઉમેરીશું અને સાથે અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલી ફણસી ઉમેરીએ. હવે અહીંયા મેં એક મોટા વાટકા જેટલી સમારેલી પાલકની ભાજી લીધી છે. તો આ ખીચડી મકાઈ અને પાલક સાથે જબરજસ્ત ટેસ્ટી બનશે. એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. પાલક ખાવાની ના પાડતા બાળકો પણ આ ખીચડી એટલી ફટાફટ ખાઈ જશે ને કે તમને એમ થશે કે આ ખીચડી તો અઠવાડિયામાં ચાર વાર બનાવવી પડશે. અને તમે જોયું ને, આપણે આની અંદર ભરપૂર માત્રામાં શાકભાજી વાપર્યા છે, તો આ ખીચડી ખૂબ જ હેલ્ધી પણ છે. તો હવે શાકભાજી થોડા સતળાય એટલે આપણે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરીએ અને સાથે આપણે વોશ કરેલા દાળ અને ચોખા ઉમેરી દઈશું.
હવે શું કરવાનું છે, આપણે આમાં બાકીના મસાલા ઉમેરી દઈએ. તો અત્યારે ગેસને એકદમ ધીમો રાખવાનો. તો હવે આની અંદર બે ટીસ્પૂન જેટલું મીઠું, બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું. અને પાણી ઉમેરતા પહેલાં ખીચડીને અને મસાલાને વઘાર સાથે ખૂબ જ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધું સરસ મિક્સ થાય એટલે હવે આપણે આમાં ચાર કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ખીચડીને લચકા પડતી તૈયાર કરવા પાણી તમારે થોડું વધારે ઉમેરવાનું. તો આ રીતે ખીચડી ડૂબે એના કરતાં ઉપર એકથી બે ઇંચ જેટલું તમને કુકરમાં પાણી દેખાય એટલું પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેર્યા પછી પાણીને એકદમ સરસ તમારે ગરમ થવા દેવાનું. આ રીતે પાણી કુકરમાં ઉકળવા માંડે એટલે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ કરીશું. તો કુકરમાં સરસ મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ થઈ જાય એટલે ગેસ બંધ કરી કુકરને આપણે એની જાતે ઠંડુ થવા દેશું. કુકર આપણું કમ્પ્લીટ ઠંડુ થાય પછી આપણે ખીચડીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી ગરમા ગરમ ખીચડી તૈયાર થઈ ગઈ છે. જો આ સમયે તમે ખીચડીને મિક્સ કરો અને તમને ખીચડી થોડી થીક લાગતી હોય તો તમારે એમાં જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી કરીને ઉમેરી દેવાનું. અત્યારે તમે ખીચડી જુઓ, એકદમ સરસ આવી લચકા પડતી તૈયાર થઈ છે. તો આ રીતની તમારે થોડી ખીચડીને ઢીલી રાખવાની, જેથી ખાવાની ખૂબ જ મજા આવે. તો કોઈ અલગથી વઘાર કર્યા વગર ગરમા ગરમ જબરજસ્ત ટેસ્ટી આ નવી વઘારેલી ખીચડી એકવાર મકાઈ અને પાલક ઉમેરી મારી રીતે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો ગરમ ગરમ ખીચડીને દહીં સાથે સર્વ કરો, ઉપરથી થોડા લીલા ધાણા અને થોડું ઘી ઉમેરી સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તમને આ recipe કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.